નમસ્તે મિત્રો, હું આપણો નિશાત. આપનું સ્વાગત છે અમારા ફેમિલી વ્લોગમાં. આજે અમે બધા પરિવારજનો એક ખાસ દિવસ માટે નીકળ્યા છીએ, તિરુપતિ ઋષિવનની એક દિવસની પિકનિક માટે. સવારે વહેલા સાત વાગ્યે અમારા દાદી સકીનાબેન બંગલાના પરિવારના બધા સભ્યો સ્કૂલ બસમાં બેસીને નીકળ્યા હતા. ગામથી આ સ્થળ આશરે એકસો દસ કિલોમીટર દૂર છે, એટલે હવે ચાલો સાથે મળીને આ આનંદમય સફરની શરૂઆત કરીએ. તમે જોઈ રહ્યા છો એમ હવે અમે બધા વારાફરથી બસમાં બેસી રહ્યા છીએ. શું મસ્ત સૂરજ દાદા લાગ્યા છે આજે! એક મિનિટ માટે તો મને લાગ્યું કે આ નજારો જોવો હોય તો રોજ વહેલા ઉઠવું જોઈએ, પણ પછી દિલ બોલ્યું, અરે, ઊંઘ તો લાખની હોય, થોડી છોડાય શું? આમ મન અને દિલની વાત સાંભળતા સાંભળતા અમે અમારી સફર માટે રવાના થયા. સવારની ખૂબસૂરત ઠંડી હવા અને રમણીય વાતાવરણ માણતા માણતા આખરે અમે પહોંચી ગયા છીએ ઋષિ વન પાર્ક. રસ્તામાં જે મજા આવી એ તો કહેવાની નથી. પ્રકૃતિની વચ્ચેનું આ સ્થળ ખરેખર શાંતિથી ભરેલું લાગે છે. હવે ચાલો જોઈએ કે અહીં શું શું મજાની વસ્તુઓ જોવા મળે છે. તમે જોઈ રહ્યા હશો કે અમારું સાયકલવાળું ગ્રુપ, એટલે કે બચ્ચા પાર્ટી, હવે તેમના માતા પિતા સાથે બસમાંથી બહાર આવી રહ્યું છે. જુઓ ને, કેટલા ઉત્સાહમાં છે બધા! હવે આ બચ્ચા પાર્ટી અમારા આજના એક દિવસના પ્રવાસના ઓર્ગેનાઇઝર સાથે મળી સીધા જ જઈ રહી છે એન્ટ્રી ટિકિટ લેવા. ચાલો જોઈએ કે આગળ શું મજા આવે છે. આખરે ટિકિટ લઈ લીધી. ટિકિટની કિંમત દરેક વ્યક્તિ દીઠ એકસો પચાસ રૂપિયા હતી. ખાસ વાત એ હતી કે ચાર વર્ષ સુધીના નાના બાળકો માટે એન્ટ્રી ફ્રી હતી. હવે ટિકિટ હાથમાં છે, એટલે ચાલો અંદર જઈએ અને જોઈએ કે તિરુપતિ ઋષિવનમાં શું શું મજાની જગ્યાઓ છે. ટિકિટ બતાવીને અંદર આવતા જ, શું કહું મિત્રો, સામે જ એક મસ્ત સેલ્ફી પોઈન્ટ હતો. ત્યાં અમે બધા પરિવારજનો અને બચ્ચા પાર્ટીએ ધમાલ કરતા ધમાલ ફોટા લીધા. ત્યારબાદ આગળ જોયું તો વાહ, ચારે તરફ ફક્ત અને ફક્ત રમવા માટેની અઢળક ગેમ્સ હતી અને સાથે જ એક સુંદર એડવેન્ચર પાર્ક પણ. જ્યારે અમે આ પાર્કનો નકશો જોયો ને, ત્યારે તો આનંદ દોગણો થઈ ગયો. કેટલા બધા ઝોન અને એક્ટિવિટીઝ! હવે ચાલો જોઈએ સૌપ્રથમ કઈ મજાની જગ્યા પર જઈએ. સૌપ્રથમ અમે પહોંચ્યા વેલી ઓફ એડવેન્ચર પાસે. <laughs> નામ સાંભળતા જ થ્રિલ આવી જાય, બરાબર ને? <laughs> પણ અમે થોડા વહેલા પહોંચી ગયા હતા, એટલે હજી આ એક્ટિવિટીઝ શરૂ થઈ ન હતી. સ્ટાફ તૈયારીમાં હતો, તો અમે વિચાર્યું, ચાલો ત્યાં સુધી આજુબાજુના નજારા માણી લઈએ અને ફોટા લઈ લઈએ. પછી અમે વિચાર્યું કે ચાલો હવે જઈએ બોટિંગ કરવા. પણ શું કહું મિત્રો, અહીં પણ આપણો પોપટ થઈ ગયો, કારણ કે ત્યાં પણ હજી શરૂઆત થઈ ન હતી. સ્ટાફ તૈયારીમાં હતો. એટલે હવે તો ધીમે ધીમે સમજાઈ ગયું કે અમે આજે થોડા વહેલા હીરો બની ગયા છીએ. <laughs> પણ ચાલો, કંઈ નહીં, સમય પસાર કરવા માટે અહીંના દ્રશ્યો એટલા સુંદર હતા કે મન ખુશ થઈ ગયું. તો પછી અમે ફોટા લેવા લાગી ગયા. ફોટા ખેંચીને અમે આગળ નીકળ્યા તો અચાનક અમને એક મિની ટ્રેન ચાલુ જોવા મળી. બસ એટલું જોવાનું હતું. અમારી બચ્ચા પાર્ટી તો ઉત્સાહમાં ફટાફટ બધાને ખેંચી લઈ ગઈ ત્યાં. <laughs> તરત જ ટિકિટ લીધી અને બધા બાળકો ટ્રેનમાં બેસી ગયા. તમે જોઈ શકો છો, બધા કેટલા ખુશ છે, ચહેરા પર સ્મિત અને આંખોમાં ઝગમગાટ.
હવે ટ્રેન ફરીને પાછી આવી ગઈ છે. અરે વાહ! જુઓ ને મિત્રો, કેટલી મજા પડી બચ્ચા પાર્ટીને! બધા ખુશીથી ચીસો પાડી રહ્યા છે, હાથ હલાવી રહ્યા છે અને કોઈ તો કહે છે, એક રાઉન્ડ વધુ! <laughs> સાચે કહું તો આ નાના બાળકોનો આનંદ જોવો એ પોતે જ એક મોટો આનંદ છે. થોડું આગળ જઈને જોયું તો મોમ અને ડેડને ઘણા સમય પછી આમ એકબીજા સાથે શાંતિથી બેસીને વાતો કરતા. રોજની ભાગદોડમાં કદાચ આવો સમય ક્યાં મળે, પણ આજે એમને આમ હસતા બોલતા જોતા દિલ ખુશ થઈ ગયું. સાચું કહું તો આ પ્રવાસની સૌથી સુંદર પળ તો આ જ હતી. પછી અમે પહોંચી ગયા ડેશિંગ કારમાં બેસવા, જેને અમારી ભાષામાં કહીએ તો કાર અથડાવવાવાળી ગેમ. તમે જોઈ રહ્યા છો તેમ અમારા ઓર્ગેનાઇઝર સાહેબ બાળકોને ગણીને ટિકિટ લેવા કાઉન્ટર તરફ પહોંચી ગયા છે. બધાની આંખોમાં તો એક જ ઉત્સાહ, હવે કોની કોની કાર સાથે અથડાય છે? ચાલો જોઈએ હવે કોણ જીતે છે આ ધમાલ ડેશિંગ રેસમાં. હા તો મિત્રો, આ ગેમમાં એક ખાસ નિયમ હતો, બાળક સાથે વાલી બેસવો જ પડે. <laughs> તો પછી શું, હું પણ આવી ગયો હાફિઝ સાથે મેદાનમાં. બધા બાળકો તેમના પોતાના વાલીઓ સાથે તૈયાર છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલા ઉત્સાહમાં છે બધા. કોઈ કાર સ્ટાર્ટ કરી રહ્યું છે, કોઈ હોર્ન વગાડી રહ્યું છે અને કોઈ તો પહેલેથી જ પ્લાન બનાવી રહ્યું છે કે કોને ઠોકવું છે. <laughs> હવે ગેમ શરૂ થઈ ગઈ છે. અને હા મિત્રો, આ એવી પહેલી કાર હશે દુનિયામાં જેમાં બધા જાણે જોઈને એક્સિડન્ટ કરે છે. <laughs> તમે જોઈ શકો છો, ક્યાંકથી કોઈ આવીને મારી કાર ઠોકે છે અને હું પણ છોડવાનો નથી. તો મિત્રો, ત્યાં સુધી તમે વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. અમારે તો હમણાં થોડું કાર ચલાવીને પાછા આવવું છે. <laughs> આટલી મસ્તી અને ધમાલ કર્યા પછી હવે તો ખરેખર ભૂખ લાગી ગઈ. <laughs> એ જ સમયે અમારા વડીલ અનીશ કાકા આવ્યા અને બોલ્યા, <laughs> "ભૂખ્યા થઈ ગયા હોય તો ચાલો, પેટનો ખાડો પૂરવો." બસ, આ તો એકદમ પેલી કહેવત જેવી વાત થઈ, <laughs> દર્દીને જેવું જોઈએ એ જ વૈદે બતાવ્યું. <laughs> અરે હા હા, હવે વાત તો એકદમ પક્કી ગુજરાતી જેવી થઈ ગઈ. ફરવા ક્યાંય જઈએ પણ જમવાનું તો ઘરનું જ જોઈએ. તો પછી શું, આજે અમે લાવ્યું હતું દરેક ગુજરાતીનું ફેવરેટ મેનુ: રીંગણ બટાકાનું શાક, નરમ નરમ રોટલી અને સાથે ઠંડુ ઠંડુ શ્રીખંડ. સાચે કહું તો ખુલ્લા આકાશ નીચે પરિવાર સાથે ઘરનું જમવાનું, એનો સ્વાદ તો દુનિયાની કોઈ રેસ્ટોરન્ટ આપી શકે નહીં. અને હા મિત્રો, ગુજરાતીની વાત થાય અને બપોરના જમણમાં છાશ ન આવે એ તો શક્ય જ નથી. <laughs> અમે છાશ તો લાવ્યું હતું, પણ ઉતાવળમાં ગ્લાસ લાવવાનું રહી ગયું. <laughs> હવે પછી શું, અમે ચાલુ કરી દીધી દેશી સ્ટાઇલની છાશ. હમ છાશની પોટલી મારવાની શરૂઆત થઈ ગઈ. બપોરનું સ્વાદિષ્ટ જમણ કરીને હવે અમારે ફરીથી શરૂ કરી અમારી એડવેન્ચર સફર. હુહ, પેટ ભરાયું પણ ઉત્સાહ ડબલ થઈ ગયો હતો. પછી અમે ગયા સીધા એડવેન્ચર પાર્ક તરફ અને બસ, ત્યાંથી શરૂ થઈ ગઈ ધમાલ. દરેકે કેવા કામદાર હોતા, નજીક જ હોલ. દરેકે કંઈક અલગ ગેમ ટ્રાય કરી. કોઈ રોપ ચઢ્યું, કોઈ ઝૂલામાં બેસ્યું અને કોઈ તો હસતા હસતા પડી ગયું. <laughs> સાચે કહું તો આ મોમેન્ટ્સ જ છે જે પ્રવાસને યાદગાર બનાવી દે છે. એડવેન્ચર પાર્કમાં ધમાલ કર્યા પછી હવે અમે વિચાર્યું, ચાલો હવે કંઈક શાંત પણ મજાનું કરીએ. અને બસ, પછી અમે પહોંચી ગયા ચકરડી કરવા. અમારી ગામડાની ભાષામાં એને ગાગરો કહેવાય છે. અને ખરેખર મિત્રો, જ્યારે એ ધીમે ધીમે ફરવા લાગે ને, ત્યારે બાળપણની યાદો એકદમ તાજી થઈ જાય છે.
બચ્ચા પાર્ટી તો મજામાં ઝૂમી ગઈ. કોઈ હસતું, કોઈ ચીસો પાડતું અને કોઈ તો હાથ હલાવતું કહે, "હજુ ફરવો, હજી ફરવો." મોમ ડેડ પણ બાજુમાં ઊભા રહીને વિડિયો લઈ રહ્યા હતા અને સૌના ચહેરા પર એ ખુશી જોઈને મન ગદગદ થઈ ગયું. હવે તમે કહો મિત્રો, તમારા ગામ કે શહેરમાં આ ચકડોળને શું કહેવાય છે? અમે તો એને ગાગરો કહીએ છીએ, પણ ક્યાંક એને ચકડોળ, ક્યાંક ઝૂલું કે ક્યાંક ફરકી પણ કહે છે. કોમેન્ટમાં જરૂરથી લખજો, તમારી ભાષામાં આ મજાની ચકરડીનું નામ શું છે? કેટલું સુંદર છે ને? એક જ રમત, પણ દરેક જગ્યાએ અલગ નામ અને અલગ યાદો. હવે મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ શહીદ વીર પાર્કમાં. આ પાર્ક ખરેખર એક એવું સ્થાન છે જ્યાં પહોંચતા જ મનમાં એક અલગ જ શાંતિ અને ગૌરવનો અહેસાસ થાય છે. અહીં આપણા દેશના એવા વીર શહીદો વિશે માહિતી આપવામાં આવી છે જેમણે દેશને આઝાદ કરાવવા પોતાની જાનની પણ પરવા ન કરી અને પોતાના પ્રાણો અર્પણ કર્યા. દરેક શહીદ વિશે અહીં ખાસ બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં તેમનું નામ, જન્મ તારીખ, રહેઠાણ અને તેઓ શહીદ થયા તે તારીખ સુધીની માહિતી લખેલી છે. અમે બધા ધીરે ધીરે એ બોર્ડ્સ વાંચતા જઈ રહ્યા હતા અને દરેક નામ વાંચતા એક વાત મનમાં વારંવાર આવતી કે આ બધા લોકોના ત્યાગથી જ આજે આપણે આઝાદ હવા શ્વાસ લઈ રહ્યા છીએ. બાળકોને પણ આ જગ્યા ખૂબ ગમી, કારણ કે અહીં શિક્ષણ અને પ્રેરણા બંને એક સાથે મળે છે. અમે સૌએ ત્યાં થોડો સમય શાંતિથી ઊભા રહીને આપણા વીર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી. મિત્રો, ફરવા જવું એ તો સારું છે, પણ આવા સ્થળો આપણી અંદર દેશપ્રેમની એક નવી ચિંગારી જાગવી દે છે. તો તમે પણ જ્યારે આ તરફ આવો, એકવાર જરૂરથી આ શહીદ વીર પાર્કમાં આવીને આપણા દેશના હીરોને નમન કરજો. ત્યારબાદ અમે આગળ વધ્યા અને રસ્તામાં અચાનક અમને એક ચકરડી દેખાઈ. એકદમ નાની પણ મજાની હતી. જોઈને લાગ્યું કે ચાલો થોડી મજા કરી લઈએ.
પણ
સફરમાં આગળ વધતા અચાનક અમને એક
ટ્રેન દેખાઈ. પણ આ કોઈ સામાન્ય ટ્રેન નહોતી, આ તો પાણીમાંથી પસાર થતી ટ્રેન હતી. દ્રશ્ય એવું સુંદર લાગતું હતું કે બધા ફટાફટ બેસવા તૈયાર થઈ ગયા. કોઈ કહે, મારે વિન્ડો પાસે બેસવું, કોઈ બોલે, હું આખો વિડિયો લઈશ. પણ અંતે થયું શું? બધા જ ટ્રેનમાં બેસી ગયા અને વિડિયો લેવાવાળું કોઈ ન હતું. <laughs> હવે મિત્રો, આપણે જઈ રહ્યા હતા દુનિયાની સાત અજાયબી જોવા. બધા ખુશ હતા, મોબાઈલ તૈયાર, કેમેરા તૈયાર. પણ અચાનક શું થયું ખબર છે? મોબાઈલની બેટરી ઉતરી ગઈ. એટલે આખી સાત અજાયબીમાંથી ફક્ત તાજમહેલનો જ વિડિયો લેવાયો. હવે શું કરવું? વિચાર્યું કે ચાલો આ વ્લોગ અહીં જ પૂરો કરીએ. પણ વચન આપું છું મિત્રો, નેક્સ્ટ ટાઈમ જરૂરથી પૂરો વિડિયો બતાવશું, આખી સફર એકદમ ધમાકેદાર રીતે. તો જો તમારે આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવો વ્લોગ લઈને, ત્યાં સુધી આવજો અને મસ્ત રહો.